WhatsApp fake lottery message fraud. તમારું નામ લાખોમાંથી પસંદ થયું છે, અભિનંદન, તમે પચીસ લાખની લોટરી જીતી છે, એવો મેસેજ WhatsApp માં આવ્યો છે? તો સંભાળજો, એ પૈસા નહીં, પડકાર છે એક મોટો સાયબર ફ્રોડનો. નમસ્કાર મિત્રો, ઘણીવાર લોકોના ફોનના WhatsApp પર આવ્યા છે લોટરીના fake message અને મેસેજમાં લખેલું હોય છે Tata Lottery, K B C Lucky Draw, WhatsApp mega offer, P M યોજના રિવોર્ડ રૂપીસ પચીસ લાખ અને પછી નીચે મોબાઈલ નંબર, ફોટો અને ક્લેમ માટે ગૂગલ ફોર્મ આપેલું હોય છે. પછી શું થાય છે, એટલે કે સ્કેમની શરૂઆત કઈ રીતે થાય છે? તમે માનો છો કે લોટરી જીતી ગયા, જ્યારે તમે એ વ્યક્તિને કોલ કરો છો તો એ તમને કહે છે કે અમે તમને પૈસા મોકલવા પહેલાં registration, tax, G S T, courier charge એ ભરવો પડશે. તમે ગૂગલ પે, ફોનપે દ્વારા બે હજારથી પચાસ હજાર સુધીની રકમ મોકલવાનું કહેશે અને પછી એ લોકો તમારા નંબર ડિલીટ કરી નાખશે, બ્લોક કરી નાખશે અને તમને કોઈ પણ પ્રકારનો જવાબ નહીં આપે. જ્યારે તમને એવો મેસેજ આવે કે તમને લોટરી લાગી છે, તમારા ખાતામાં પચીસ લાખ જમા થશે, તો તરત જ અવેર થઈ જજો. સાયબર લોસ ઇન્ફોર્મેશન, ભારતીય ન્યાય સંહિતાની section three one six by one and two હેઠળ ઠગાઈ માટે, આ પ્રકારની ઠગાઈ માટે દંડ અને સાત વર્ષની જેલ અને IT એક્ટની સેક્શન સિક્સટી સિક્સ ડી મુજબ ઇમ્પર્સોનેશન એન્ડ ડિજિટલ ચીટિંગ થઈ છે. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ: WhatsApp, ઈમેલ, મેસેજ પર આવી લોટરી બાબતે ક્યારેય વિશ્વાસ ના કરો. કોઈ પણ પ્રકારના ટેક્સ ઓર જીએસટી માટે પૈસા માંગે તો તરત જ શંકા કરો. તમારું બેંક એકાઉન્ટ, આધાર કાર્ડ, પાન કાર્ડને ક્યારેય શેર ના કરો. કોઈ પણ પેમેન્ટ લિંક પર ક્લિક ના કરો. Instant one nine three zero helpline પર કોલ કરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. WhatsApp પર તમને પચીસ લાખ મળે એ ખોટી આશા છે. સાચી હશે તો માત્ર સાયબર ક્રિમિનલ્સની રાહત. જાગો, સમજો અને બીજાને પણ બચાવો. Stay safe, stay protected. જય હિન્દ.